તો આગળ વાત કરીએ તો ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ખેડૂતોનો સોયાબીન, મગફળી જેવા પાકો સાથે માલઢોરનો ચારો પણ બગડી ગયો હોય સર્વે કરાવવાની માંગણી કરી છે. માળિયા માંગરોળ તાલુકામાં કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. નુકસાનની ભરપાઈ કરવા સરકાર સહાય અને વળતર ચૂકવે તેવી ખાસ ભલામણ કરી હતી. આ પહેલા પણ સાંસદે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી.
છેલ્લા 3 દિવસથી સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોના પાક જેવા કે સોયાબીન છે, મગફળી છે, એ પાકને ખૂબ જ નુકસાન ગયું છે. અમુક ખેડૂતોએ પાક પોતાનો લણી લીધો હતો અને ખેતરમાં પણ પડ્યો હતો અને માંડવીના પાથરા પણ ખેતરમાં હતા. એ દરમિયાન કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે. ઘાસચારાને પણ ખૂબ જ નુકસાન ગયું છે. એના માટે અમે સરકારમાં મેં આજે લેટર લખ્યો છે કે ખેડૂતોને સર્વે કરીને તાત્કાલિક સહાય મળવી જોઈએ અને એકાદ બે દિવસમાં અમે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને પણ વહેલામાં વહેલી તકે સહાય આપે એવી અમે રજૂઆત કરવાના છે.